વાળી જાદુ આપે.
આવો ભલા બાપુ આવો.
આવો ડાભી સાહેબ આવો. અગિયારસો રૂપિયા ભગવતી કાસ્ટિંગ રાજકોટ મારે ખાખરાવાળીના નામ ઉપર આપે. માતાજી કાયમની માટે જાદુ આપે.
જય હો જય હો.
એવા
એ રાગો મીડિયા વાળી હો મીડિયા વાળી હો આવો બરોબર આવો. આનંદ વધાવો તો તને હાથા મોતીડે એ પણ ફૂલડાની ઘરવા મારા વીરા પથારીઓ હો તને વધામણા જાવે મારી ચાવડા ડોલ મારી હરવિયાની સામુંડના ધની મારી ધરતીનો ભાર દીધો મારી આયુનો આગેવાન આપો ખેતલો આવે ભાઈ હો. એ આપા તને રમાડી અમે આયુ રમશું, આપા તને જમાડી અમે આયુ જમશું સર. પણ જ્યાં જ્યાં મારી આયુના મસડા થપાય ને ત્યાં મારી ચાવડાની મારી સરવિયાની સામુંડ રમે ને આપા ખેતલા પેલા તને રમાડશું આપા. અને તેથી મારી ધરતીનો ભાગીલો મારી ચાવડા મારી હરવિયાની સામુંડનો આગેવાન વીર ખેતલો આવે પણ કેવો એ એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ ભગવતી નાગણી તન મેણું માથે ખોળાતા. એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ ભગવતી નાગણી તન મેણું માથે ખોળાતા. એ માતાના મઢડામાં બેઠો ભુવાના રુદિયા મારે તો રાવણ દેવની ગાંઠે રમે આયુનો આગેવાન આવે.
આ ડાભી સાહેબ, હા, આ મારું કોડવા.
ચંદ્રના યજવાડે રે તો સૂર્યના યજવાડે રે તો ચમચમતા તારલીએ રમે.
આયુનો આગેવાની આવે.
હા કાળુભાઈ, હા.
એ મારી ક્યાં વહી ગઈ મારા છાવડા, મારા હરવૈયાના કડ ભાગલાનો ધણી. એ મારી વેણ જાય, એ મારી ચામુંડા વેણનો મારી વટા બજાય નહીં. પણ મારી હરવૈયાની વસ્તી, મારી ચાવડાની વસ્તી દુનિયાના છેડાની માલપા હેલી જાય. મારી વિહા ભોજાની સાવુનું નામ લઈ લે અને દુઃખ પડી જાય, વેળા પડી જાય. અને મારા ચાવડા, મારા હરવૈયાઓ, એ જો તમારા મઢડાની માલપાથી બેઠી થઈ અને જો દુઃખ ને જો પી નો દાવ ને તો તો મેં ચાવડા હરવૈયાનું ખાધેલું મને હરામ થઈ જાય ભાઈ. વાહ, હા ભવાની, હા હા જય ભાઈ,
એ મારી હુતા ચામુંડા માતાજી હોટલ ને હરામણો ડુંગર મારી સામુંડા એક દી હોલમાં લાઈ
હા ભવાની હોટલ, હા
જાગીન દેવા મન સામુંડા તારે માડી જવાબ રે.
હા જય ભાઈ.
હરે રે મારી કલમે બંધાણી મારી કાળિયા ભીલ રે. હા જગન
મારું કુવાડો, મારા પવા કાકાના દીકરા, મારા જયભાઈ છે ભાઈ, ઘણા રૂપિયા આપ્યા અને રાવણદેવને પાંચસો થી વધાવે. એ મારી ભવાની, મારી ખાખરા મારી મેલડી દાદુ આપે. હા વિજયભાઈ, હા બાપો બાપો.
એ ચામુંડના વાજા વાગ્યા, એ ચામુંડના વાજા વાગ્યા,
બાપો
એ ચામુંડના વાજા વાગ્યા, એ ચામુંડના વાજા વાગ્યા.
એ માયાને મૂડિયા મારો ઘરને ઘરે આઈ થાનો આધાર મારો યશોદારા સબકી જાય ના.
હા, મારો રામ બોલો.
એ મારી વખતે વેલી આવજે માં.
એ મારી શાળાની શક્તિ જાજુ આપે.
અરે દોલિયા મારી મોડું નો
હા ઝાલા.
ભાઈ, એવા મારા કાળુભાઈ ઝાલા રામપરા ભાઈઓ, મારી શક્તિ મારી મેલડીના નામ પર અમને રાવણદેવને પાંચસો થી વધાવે. એ મારી શાળાની શક્તિ મેલડી કાયમ જાજુ આપે. એ મારા છાવડા કે મારા હરવૈયા ચામુંડને કેવા મળે. બાપો બાપો, મારી ચાવડાની વસ્તી, મારી હરવૈયાની વસ્તી, મારી ચામુંડને કે માં મારી, અમે તો તારી ભક્તિ નથી કરી, મારી અમે તો તારા નામના ધૂપેલિયા નથી ફેરવા મારી. હા સોનું, પણ મારા ચાવડાના ભુવા પઠિયાર, મારા હરવૈયાના ભુવા પઠિયાર, મારી સાઉન્ડના ગોખલામાં મારી સાઉન્ડને કે માં મારી આ તારી વસ્તી રહીને મારી ગરીબ માણસ છે, મારી રાગ માણસ છે મારી, પણ અમે નહીં, પણ અમારા બાપ દાદા એ અમારા વડવાએ તારી વાહે હાડની કાંગસ્યું કરી હોય ને, મારી કોકની ગુગળનો ધૂપ કર્યો હોય ને, મારી હરવૈયાની મારી ચાવડાની ચામુંડા કોકની પાંચ આંગળીના ટેરવે જમાડી હોય ને, મારી.
બીજાનું કે તેથી આપણું તોલું, એ તારી તોલે કોઈ નો આવે માં. બાપો બાપો, આપણું તોલું, એ તારી તોલે કોઈ નો આવે માં.
નો આવે માં. બાપો બાપો.
એને કોણ.